સુરતમાં પણ તંત્રને ઉઠા ભણાવતા શિક્ષકો ત્રણ નોટિસ બાદ પણ છ મહિનાથી ત્રણ શિક્ષકો ગુજરાતમાં શિક્ષકો વિદ્યાર્થીની જગ્યાએ તંત્રને ઉઠા ભણાવતા હોવાનું સર્વત્ર સામે આવી રહ્યું છે ત્યારે પાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પણ અન્ય જિલ્લાઓની માફક ત્રણ શિક્ષકો અંદાજે છ મહિનાથી ઘેરહાજર હોવા છતાં પગાર ચાલુ છે અન્ય જિલ્લાઓમાં આવા કૌભાંડ બહાર આવ્યા બાદ સમિતિમાં પણ શિક્ષકોની હાજરીની ચકાસણી થઈ હતી જેમાં શાળા ક્રમાંક એકસો એકવીસના શિક્ષક નિમિષા પટેલ અને ક્રમાંક એકસો નેવુંના આરતી ચોરથી વિદેશ ગયા હોવાનું જણાવી છ મહિનાથી વધુ સમયથી રજા માણી રહ્યા છે જ્યારે શાળા ક્રમાંક બસો પંચોતેરના શિક્ષક અંસારી મોહમ્મદ અમીન મુસાનો તો કોઈ આ તો પત્તો જ નથી આ ત્રણેયને હાજર થવા નિયમ મુજબ તંતર નોટિસ અપાઈ ચૂકી છે ગઈકાલે અમે ઓફિસમાં બેઠા હતા અને અમે ગુજરાત સરકાર અને શિક્ષણ સમિતિ સમિતિવાળા પણ શોધી રહ્યા હતા કે આપણે ત્યાં કેટલા શિક્ષકો નથી આવતા અને તપાસ કરાવતા અમને ત્રણ નામ એવા મળ્યા કે જે શિક્ષકો છ મહિનાથી સારામાં હાજર નથી ક્યાં ચાલ્યા ગયા છે હવે વિદેશ બે શિક્ષિકા બહેનો તો વિદેશનું કારણ આપીને ગયા છે અને એક જે અંસારીભાઈ છે તેનો છ મહિનાથી કોઈ અટોપટો નથી નોટિસ વોટિસ આપવામાં કઈ રીતે કાર્યવાહી આવે દરેક આ ત્રણે ત્રણ શિક્ષિકાઓને શિક્ષકોને ટર્ટ નોટિસ આપવામાં આવી છે અને જવાબ માંગવામાં આવ્યો છે પરંતુ હજુ કંઈક એનો નિર્ણય આવ્યો નથી ત્રણ પગાર ચાલુ છે આમ કાયદેસર એ લોકોનો પગાર અડધો પગાર રજા હોય એટલે ચાલુ હોય છે કેટલી અસર પડે વિદ્યાર્થીઓને શિક્ષક જ નહીં હાજર હોય તો શિક્ષક હાજર ના હોય તો વિદ્યાર્થીઓને ભણવામાં તકલીફ તો પડે પરંતુ આપણે સાથી શિક્ષકોને વિદ્યા સહાયકો કરીને આ એક બે શિક્ષકો ના હોય તો એના માટે કોઈ એવો વિષય નથી